નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 150થી 490, જેતપુર માર્કેટ યાર્ડમાં 125થી 461, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 500, અમરેલી માર્કેટ યાર્ડમાં 200થી 500, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 300થી 600, વિસાવદર માર્કેટ યાર્ડમાં 100થી 326, મહેસાણા માર્કેટ યાર્ડમાં 250થી 620, વાસણા માર્કેટ યાર્ડમાં 400થી 640, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 600, જામનગર માર્કેટ યાર્ડમાં 60થી 550, ડીસા માર્કેટ યાર્ડમાં 440થી 570, મહુવા માર્કેટ યાર્ડમાં 160થી 450, ગોંડલ માર્કેટ યાર્ડમાં 181થી 501, ભાવનગર માર્કેટ યાર્ડમાં 210થી 522.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.